અમદાવાદ જિલ્લાના ધોળકા બાવળા રોડ પર બલાસ ચોકડી નજીક નાયરા પેટ્રોલ પંપથી થોડે આગળ ગતરોજ શનિવારે વડુ ગામની સીમમાં આવેલ એક ખેતરમાંથી આશરે પાંત્રીસ વર્ષના ઉંમરના અજાણ્યા યુવકની મૃતદેહ મળી આવ્યો હતો. આ બનાવની જાણ થતાં ધોળકા ટાઉન પોલીસ પણ ઘટના સ્થળે દોડી જઈ કાર્યવાહી હાથ ધરી મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ધોળકાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે મોકલી આપવામાં આવ્યો હતો. ત્યારે પોલીસના જણાવ્યા અનુસાર મૃતક પામેલ અજાણ્યા યુવકને જાંબલી કલરનું ચોકડીવાળું શર્ટ અને કાળા કલરની નાઇટી પહેરેલ હતી, જ્યારે મૃતદેહ ઉપર આસમાની, લાલ, ગુલાબી, સફેદ જેવી ડિઝાઇનની બ્લેન્કેટ ઓઢાડવામાં આવી હતી. તો વધુમાં મૃતકના ગળામાં સોનેરી મોતી અને નાના રુદ્રાક્ષની માળા અને કલાઈ ઉપર અંગ્રેજીમાં બોસ અને એચકે તથા ગુજરાતીમાં જય ખોડિયાર લખેલ જોવા મળી આવ્યું હતું. તો હાથના પંજા ઉપર ઓમ દોરાવી અંગૂઠા તરફ આર એચ છુંદાણાથી લખેલ હોવાનું પોલીસે જણાવ્યું હતું. તો મૃતક પામેલ યુવકના માથામાં આંતરિક ઈજા તેમજ નાકમાંથી લોહી વહી ગયેલ હાલતમાં મૃતદેહ મળી આવ્યો હોવાનું પોલીસે જણાવ્યું હતું. ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.